Neil Armstrong બોલો હે ભાઈ Neil Armstrong Neil Armstrong એટલે મને નો ખબર પડી ભાઈ Neil Armstrong બોલો ભાઈ અમે તો અમારો ફેસબુક માં ફેસબુક માં જોતો રહ્યો તો વિડિયો કાયો હા એમાં યુસ વરામાં સમાજ દેખ બોલતા હતા

અરે ઈ નઈ ઈ હું એમ કવ છું તમે જે વિડિયો બનાવો યુટ્યુબ માંથી પૈસા કમાઈ શકો એવું નથી એમ પૈસા કમાવાનું ભૂલી જાવ પૈસા કમાવાનું તમારી પાસે એક હરકત હું રિલાયન્સ સેક્રેટરી નું કામ કરું છું એવું છે હા હું રિલાયન્સ માં નોકરી કરું છું એટલે ઈ કઈ મેટર નથી એટલે ઈ તમે ભૂલી જાવ તો તેમાં પગાર સારો હશે ઈ બધું બીજું બધું બરાબર છે આમાં કઈ ઘટતું જ નથી પણ ઈ કોઈ દેવ નું દીધેલું નથી ઈ તો અમે મહેનત કરી એટલે છે આ તો મૂળ માતાજી નો ફંકશન થાય તો અમારે જગત માં અમારી પૂજા થાય રાવણ ને દુનિયામાં યાદ રહી ગયો નરસિંહ મહેતા ને માં પૂરેવો નરસિંહ ના દુનિયા મુક્યો તો નરસિંહ અમર બની ગયો એમાં માતાજી દેવી દેવસ્થાન કોઈ જો મને પ્રસન્ન થઈ જાય માં મળી જાય તો અમારો ઉધાર થઈ જાય તમે પૈસા લાગે ને ભગવાન રામ આયે રાવણ ભાઈ જો એટલે ભગવાન ને સામે આવવું પડ્યું નહીં તમારી ગમે પીપળા થઈ પોકારો ઈ માર થોડી જોતી હોય લાગણી ને ભૂલી જાઓ લાગણી માંગણી એમાં કઈ નઈ આ તો દેવી પર્સન થાય જતી હોય

આ કોઈના બાપથી ડરતા ન હોય ને ભાઈ આ ફોર્ચ્યુનર ને એન્ડોવે એકસો સાલી ની હાલ તું ફંટી લઈને નીકળ્યો છો તું આમાં પડકાર હવા તોય ગટર માં આવ્યો એટલે તું આ તમે તમારો

અમે તમને સારો રસ્તા બતાવી આવું જોયો હોય ને એ ઈ અમે તો આઠ નંબર સિવાય હાલતા જ ન હોય ફોરટેક સીધી યુટ્યુબર ઘણા હે બીજો કોન્ટેન્ટ બનાવો આ એક કોન્ટેન્ટ થોડો રખાય ના ના હાલ જાલ છે મેં તને ક્યાં કીધું તું ફોન કર મારે કોન્ટેક્ટ આતો તમે ઉભો કરો છો બાકી નકર હું વાત કરવા રાજી નથી લે આ તો તું ઓટણ મુકતો નથી લે ફોન રાખી દે હું તારી વાત કરવા રાજી નથી મેં ક્યાં તને કીધું માર તારી વાત કરવી તો વાત કરો ને વાત કરો પણ આમ આ વિશે વીડિયો ના બનાવાય બીજી રીતે બનાવો તું પૂછો છે નો મારા વિડિયો બનાવો જ નથી એમ કહું છું તો આખી વાત જ મતો નથી તું ઈ વિષય હું કા મારો બારો કાઢે હું તને એ વિષયમાં તો વાત કરવા રાજી નથી દેવી દેવતા છોડી દે માર તારે શેમાંથી વાત કરવી છે

આપડે તો એ વિચાર વાણી સ્વતંત્ર પોતાની છે કોઈ દેવના નામથી આ માણસો અત્યારે ભ્રષ્ટાચાર કરી રહ્યા દેવના નામ થી વાયુ છે દેવ નામથી છે ને રૂપિયા પડાવી રહ્યા છે હવે ઈ દેવ ના નામ થી થઈ રહ્યું છે એટલે એ દેવી કમાવ દેવી છે ને એ છે ને ભ્રષ્ટાચાર કરવો છે એના માટે સારો માણસ ઈ એમાં થોડો લપડા પડવાનો હોય

તમે એમ કીધું અમારો બાપ રિયો ને તમને આપી દે ને આવું બોલતા હતા તમે અમારા બાપ તમને આપી દે દેવી પૂજક ને

આપણે નહોતા હું પોતે ફરિયાદી બની હોત્ય બંધારણ નતું બંધારણ થઈ ગયું કાયદા બંધારણ છે બંધારણ છે ને એ કાયદો નથી બંધારણ છે માણસ નો મૂળભૂત અધિકાર છે બીએનએસએસ ને સીઆરપીસી કાયદો છે અને એ અંગ્રેજો નો બનાવેલો છે ભારત નથી ને અલગ બનાવ્યો પણ એ તો આપડે રક્ષક માટે જ બનાવ્યો હોય ને એટલે કાયદો અલગ છે અને બંધારણ અલગ છે બંધારણમાં તમારો મૂળભૂત અધિકાર બંધારણ એટલે આપડી આઝાદી ને હા તમારી મૂળભૂત અધિકાર તમારો સ્વતંત્ર જીવવાનો અધિકાર તમને એમાં આપ્યો છે એની અંદર કાયદો નથી ઈ તમારો કાયદો નો ઘા થયો હોય ને તો બંધારણ થકી તમે છૂટી જાવ નામદાર મારો મૂળભૂત અધિકાર માં તો ત્રાસ પડેલ છે એટલે બધું અલગ અલગ છે સમજ્યા કે માતાજીને અવન કરે બેગનભાઈ ની તો એમાં મતલબ તો કાઈ વાત તો છે તમને યુટ્યુબ માં તમે કેટલા પૈસા કમાતા હશો મારે યુટ્યુબ માં આવક નથી મારી એક એક ચેનલ માં જો એડવર્ટાઈઝ નથી આવતી સાહેબ મારી મારી ચેનલ છે ની મોનોટાઇઝ નથી એટલે તમે જે વાત કરો છો ને એ ગેરવ્યાજબી છે મારે એક એક ઓડિયો સાંભળી લે એમાં એડવર્ટાઈઝ નહી આવે તમે એક જ પ્લેટફોર્મ માંથી પૈસા ન કમાતા ઈશ તમે જોઈ લ્યો પણ આ તમને હું કહું છું તમે મારો ઓડિયો સાંભળજો આખી આખો ઓડિયો હંભળો એમાં એડવર્ટાઈઝ નહી આવે કેમ કે મોનોટાઇઝ નથી મનતા કરી નાખો પણ મારે પૈસાની જરૂર નથી મારે તો વિચાર ની જરૂર છે એમાં આપડે ખબર તો પડે પૈસા કેટલા કમાયા યુટ્યુબ પૈસા તમારી આવક સાધન છે વિચાર સાધન નથી વિચાર અલગ છે ને આવક અલગ છે જેને પૈસા કમાવા છે ને એની પાસે વિચાર ન હોય જ્યાં કરોડપતિ માણસ હોય ત્યાં કારણ હાપુદાની હોય ફૂલદાની હોય પણ ત્યાં ખાનદાની ન હોય અમે સુપડામાં રહેતા હોય પણ જ્યાં ખાનદાની હોય મતલબ જીવન જીવવાની શૈલી અલગ છે સાહેબ હા તો હું આમ ફેસબુક આમ કઈ જોતો હતો તો તમારો વિડીયો આવ્યો નંબર હતો મેં કીધું આ મનસુખભાઈ કીધું આ પણ આમ તો તમારે હું ઓળખું જ છું તમે વિડીયો જોઉં યુટ્યુબમાં કઈ કઈ વાંધો નથી એમાં છે ને ભાઈ વિચારનો વાંધો છે કોઈ દેવગતિથી વાંધો નથી કોઈ ભગવાન વાંધો નથી આપણે તો સાચું કઈ ભાઈ આવો આવો કોન્ટેક્ટ મિત્ર એ જોયા હતા તો એને સીતાજી નું સુખ કદી ના મળ્યું કાંગડા રાવણ રહ્યો રાવણ એ રાક્ષસ કહેવાતો તો પણ તો ભગવાન ને સેતુ બંધ બાંધો ભગવાન શિવ ની કથા એ મહાદેવ નો ભક્ત હતો મોટા માં મોટો પાછો રાક્ષસ કેવાનો તમે જો ભક્ત કેવાનો પાછો રાક્ષસ ઈ કેવાનો તો આપડે કઈ એક કઈ એક વિકરાળ સ્વરૂપ ધારી તો આપડો ભક્ત ઈ કેવાય ને રાક્ષસ ઈ કેવાય મારી પાસે બે પાત્ર હું ભક્ત ઈ છું અને રાક્ષસ ઈ છું મારે રાવણ નો મેલ રાવણ ની ભક્તિ કરી મારા હાથે પૂજા કરાવે ને મારા હાથે મોત આવી અને ભગવાન મને પાછા માને એવું કેવું હારું આ આવી તમે સંતવાણી કરો કે આવી રીતે તમે સંતવાણી ના વિડીયો નાખો તો તમારે વાયરલ થાય તમે બોલો કટાક્ષ હોય તમે સમજતા નથી એની આ દુનિયામાં વેલ્યુ નો હોય આવું બધું તમે જાણો હોય બનાવો તો તમારે વિડિયો બને છે તમને જે જવાબ દઉં વિડીયો વાયરલ થાય હમણાં હું પાછું નાખી સોશિયલ મીડિયામાં ખાભડો ભાઈએ ફોન કર્યો હતો એ તો કઈ વાંધો નહી હા એટલે ઈ શબ્દ જે પ્રણાલીકા છે એ અલગ છે સાહેબ વધાર બધું ફોલોવર વધારવા નો પડે એની મેળે મેળે વધી જાય જો ધન વધે તો મન વધે પછી વધત વધત પછી માન ઘટે માન તો પછી ઘટત ઘટત ઘટ જાય એમાં કઈ કોઈ વધારે થાય એમ સાબડે નો રે ભાઈ હા એ તો વાણી થકી ફરતા કોયલ ના વાને વર્તારો નહીં પણ જેની વાણી થકી ફરકાય સાહેબ એટલે ઈ તમારી વાણી થકી કાઈ એમ આપણે પ્રશ્ન પૂછે કઈ આપણે મહાન બની જાય અને જવાબ દીધે મહાન નો બની જાય એ તો રહેણી મિશ્રી કાઢે કહેણી તાતા લોક બાપુ વાતો કરવી દળેલી છે પણ રહેવું બહુ કઠણ છે

છોકરા હિરકત થાય બીજો દેશના છોકરી છોકરા ભણતા હોય એ સ્કૂલ માં હોય કોઈ પ્રેમ હોય કોઈ લવ હોય તો બીજી ગમે જ્ઞાતિ સાથે પહેરી શકે છોકરા હરકત થાય કોઈ કીધું હો આમાં કઈ સારું ફેરાયું કેમ આમથી

अमारा ना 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 बीमारी है मुझे दिल की बीमारी है न बजिया वेद क्या जाने मुझे तो दिल की बीमारी है आखिर साकी कीधी के मुझे बदिया क्या जाने मुझे तो दिल की बीमारी है

el como oh, પણ કઈ કઈ લેવા કઈ કઈ કેમ કે બધું ભેગું હાલતું આમાં શું છે આ ઘંટી હાલતી હોય બાજરાના ગાળા હાલતું હોય તો રાહ જોવાની હોય ઘઉં ના હાલતું હોય તો કઈ વાળા રાહ હોય મકાઈ વાળા રાહ હોય તીખું ખાય એમને તમે થાય તો અમુક છે ને અમુક વેસની હોય એને તીખા વગેરે ભાવતું ન હોય એમ કહો આ સમાજ છે એની અંદર જાતે જાતના માણસો છે અમુક તીખું વાળા હોય અમુક ગોળ ખાવા વાળા હોય અમુક ઘી ખાવા વાળા હોય અમુક લાડુડીઓ ખાવા વાળા હોય એમ બધાના ખોરાક અલગ અલગ હોય સાહેબ તમે એવું કયો મને તમને ભાવતું હોય બધાને ભાવે એવું થોડું હોય કે તમે સુખી તો જગ સુખી હા કયા આપણે સુખી હોય તો કયા જગત દુખી પણ હોય એક જગ્યાએ લગ્નમાં મંડપના લગન ગીત ગવાતા હોય એક બાજુ મરીસી ગવાતા હોય કા તમાર ઘરે લગ્ન ગીત નું બીજે મરણ નો થાતો હોય બધું થતું હોય આ દુનિયા છે સાહેબ મનસુખભાઈ હમ આ રેકોર્ડિંગ નાખશો કે નહીં માં મને તમારી ઈચ્છા હોય જ નાખો તમે ક્યાં કામથી બોલો હું તો મોરબી બોલું મોરબી થી અને દેવી પૂજક ના ના તો માણા માણા તમે હમણાં તો કીધું દેવી પૂજક છું હવે માણા બનો માણા તો મને ખબર છે માણા તો દેવી પૂજક કીધું હું તો મારું નામ દીધું મેં તમને નીલ આમ કીધું હા તમે કીધું દેવી પૂજક છો રેકોર્ડિંગ છે ના ના મેં ફેસબુક માં વિડીયો જોયો હું નહીં નહીં દેવી પૂજક છો મને એમ ખબર છે

ઈ તો હું સમજી ગયો ઈ તો માણસ છો પણ દેવી પૂજવા વાળા કોઈ તમે કીધું તમે માણા છો હુંય માણસ છું બરોબર હાલો આપડે માણસ છી કઈ વાંધો તો આપણે વાત પતી ગઈ હવે બીજું મજા કરો ને હાલો મેં ક્યાં તમે પૂછ્યું હા માં મારો વિડિયો નાખશો કે નહીં ના માણસ નો નાખે કે માણા માણસ કોક હતો એનો ફોન આવ્યો તેમ એમ કાઈ વાંધો નઈ ઓકે હારું હાલો મનસુખભાઈ રાખો ઓકે ઓકે